નમસ્કાર. આજે આપણે વૈશ્વિક અર્થતંત્રની એક એવી મોટી કહાણી વિશે વાત કરવાના છીએ જેમાં અબજો ખરબો ડોલર્સ દાવ પર લાગેલા છે. આ વાત છે દુનિયાની સૌથી મોટી કંપનીઓ પાસેથી તેમનો યોગ્ય ટેક્સ વસૂલવાની. જી હા, એક ઐતિહાસિક ફેરફાર થઈ રહ્યો છે જે નક્કી કરશે કે મોટી મોટી ટેક કંપનીઓ અને મલ્ટીનેશનલ્સ પોતાનો નફો ક્યાં અને કેવી રીતે બતાવે છે. તો ચાલો, આ આખા મામલાને બરાબર સમજીએ. તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. સૌથી પહેલાં એ મૂળભૂત સમસ્યાને સમજવી પડશે જેના કારણે આટલા મોટા વૈશ્વિક સુધારાની જરૂર પડી. આખરે એવું તો શું ખોટું થઈ રહ્યું હતું કે આખી દુનિયાએ ભેગા મળીને નિયમો બદલવા પડ્યા? આ સમસ્યાનું નામ છે BEPS, એટલે કે બેઝ એરોઝન અને પ્રોફિટ શિફ્ટિંગ. સાદા શબ્દોમાં કહીએ તો આ મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા વપરાતી એવી સ્માર્ટ રીતો છે જે ટેક્સના નિયમોની છટકબારીઓનો ફાયદો ઉઠાવે છે. કલ્પના કરો કે નફો જ્યાં કમાવામાં આવ્યો હોય એ ઊંચા ટેક્સવાળા દેશમાંથી જાણે જાદુઈ રીતે ગાયબ થઈ જાય છે અને કોઈ ઓછા ટેક્સવાળા ટાપુ પર અચાનક દેખાવા લાગે છે. આનાથી સરકારોને અબજો ડોલરની ટેક્સ આવકનું નુકસાન થાય છે, જેનો ઉપયોગ ખરેખર તો શાળાઓ અને હોસ્પિટલો માટે થઈ શક્યો હોત. તો હવે ચાલો જોઈએ કે આ સમસ્યાને ઉકેલવા માટે પહેલો પ્રયાસ શું કરવામાં આવ્યો હતો અને એ કેમ પૂરતો ન હતો? શા માટે એક બિલકુલ નવા અભિગમની જરૂર પડી? આખી સફર અહીં જોઈ શકાય છે. બે હજાર તેરમાં ઓઈસીડીએ પહેલીવાર જોખમની ઘંટડી વગાડી. બે હજાર પંદર સુધીમાં એક એક્શન પ્લાન પણ તૈયાર હતો, પણ એ પૂરતો નહોતો. બે હજાર સોળમાં વધુ દેશોને આ ચળવળમાં જોડવામાં આવ્યા અને છેવટે લગભગ એક દાયકા પછી બે હજાર એકવીસમાં એક ઐતિહાસિક સમજૂતી થઈ, જેમાંથી આ ટુ પિલર સોલ્યુશનનો જન્મ થયો. તો સવાલ એ છે કે જૂની યોજના કેમ નિષ્ફળ ગઈ? આ અવતરણ એનો જવાબ આપે છે. બે હજાર પંદરના રિપોર્ટમાં જ સ્વીકારવામાં આવ્યું હતું કે આખી અર્થવ્યવસ્થા ડિજિટલ થઈ રહી હતી. હવે ડિજિટલ અને નોન ડિજિટલ વચ્ચે ભેદ કરવો લગભગ અશક્ય હતો. ડિજિટલ કંપનીઓ કોઈપણ દેશમાં ઓફિસ ખોલ્યા વગર અબજોની કમાણી કરી શકતી હતી, જેના કારણે જૂના ફિઝિકલ હાજરી પર આધારિત ટેક્સના નિયમો સંપૂર્ણપણે નકામા થઈ ગયા. અને બસ, આ જ પડકારના જવાબમાં આવ્યું BEPS two point zero, the two pillar solution. આ ડિજિટલ યુગ માટે એક મોટું અપડેટ છે. સરળ રીતે કહીએ તો પિલર વન એ નક્કી કરે છે કે ટેક્સ ક્યાં ચૂકવવો અને પિલર ટુ એ નક્કી કરે છે કે ઓછામાં ઓછો કેટલો ટેક્સ ચૂકવવો. આ બંને સાથે મળીને આંતરરાષ્ટ્રીય ટેક્સ સિસ્ટમમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. બરાબર. તો ચાલો પહેલા પિલરમાં થોડું ઊંડાણપૂર્વક જોઈએ. આ પિલર મૂળભૂત રીતે એ વાત જ બદલી નાખે છે કે દુનિયાની સૌથી મોટી કંપનીઓના નફા પર ટેક્સ લેવાનો અધિકાર કોને મળશે. પિલર વન ફક્ત સૌથી મોટી અને સૌથી વધુ નફો કરતી મલ્ટીનેશનલ કંપનીઓ પર જ લાગુ થાય છે, જેમની આવક વીસ અબજ યુરોથી વધુ હોય. પણ એનો મુખ્ય ધ્યેય ખરેખર ક્રાંતિકારી છે. જે દેશોમાં કંપનીના ગ્રાહકો છે તે બજાર દેશોને ટેક્સનો હિસ્સો આપવો, ભલેને ત્યાં કંપનીની કોઈ ફિઝિકલ ઓફિસ કે ફેક્ટરી ન હોય.
મતલબ કે જો કોઈ દેશમાં ઓનલાઈન વેચાણ થઈ રહ્યું છે, તો એ દેશને પણ નફા પર ટેક્સ લેવાનો હક મળવો જોઈએ. આ ડાયાગ્રામ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એ પિલર વનનું હૃદય છે. તે બતાવે છે કે નફાને કેવી રીતે વહેંચવામાં આવે છે. જુઓ, દસ ટકા સુધીના નફાને રૂટીન એટલે કે સામાન્ય નફો ગણવામાં આવે છે, પરંતુ એનાથી ઉપરનો કોઈ પણ નફો હોય તેને રેસિડ્યુઅલ અથવા તો સુપર પ્રોફિટ કહેવાય છે. પિલર વન આ વધારાના નફાનો પચીસ ટકા ભાગ બજાર દેશોમાં ફરીથી વહેંચે છે. આ એક ક્રાંતિકારી પગલું છે, કારણ કે આ પહેલીવાર ટેક્સના અધિકારને ફિઝિકલ હાજરીથી અલગ પાડે છે. હવે વાત કરીએ પિલર ટુની, જે ક્રાંતિકારી વિચાર રજૂ કરે છે, એક વૈશ્વિક લઘુત્તમ ટેક્સ દર. આનો હેતુ દેશો વચ્ચે કોર્પોરેટ ટેક્સના દર ઘટાડવાની જે હોડ લાગી હતી, એ રેસ ટુ the બોટમને રોકવાનો છે. અને એ જ જાદુઈ આંકડો છે પંદર ટકા. જી હા, પિલર ટુએ સાતસો પચાસ મિલિયન યુરોથી વધુની વાર્ષિક આવક ધરાવતી મલ્ટીનેશનલ કંપનીઓ માટે પંદર ટકાનો વૈશ્વિક લઘુત્તમ કોર્પોરેટ ટેક્સ દર નક્કી કરે છે. આનો સીધો અર્થ એ છે કે હવે કોઈ પણ કંપની ગમે તે દેશમાં કામ કરે, એણે ઓછામાં ઓછો પંદર ટકા ટેક્સ તો ચૂકવવો જ પડશે. ટેક્સ હેવનના દિવસો હવે પૂરા થવા જઈ રહ્યા છે. પિલર ટુ આ પંદર ટકાના દરને લાગુ કરવા માટે બે મુખ્ય સાધનોનો ઉપયોગ કરે છે, ગ્લોબ રૂલ્સ અને સબ્જેક્ટ્સ ટુ ટેક્સ રૂલ, એટલે કે એસટીટીઆર. ગ્લોબનો અર્થ છે ગ્લોબલ એન્ટી બેઝ ઇરોઝન. ચાલો, એક પછી એક જોઈએ કે આ નિયમો કેવી રીતે સુનિશ્ચિત કરે છે કે લઘુત્તમ ટેક્સ દરેક જગ્યાએ વસૂલવામાં આવે. ચાલો, પહેલા એસટીટીઆરને સમજીએ, જે સંરક્ષણની પહેલી લાઇન છે. આ એક સંધિ આધારિત નિયમ છે, જે ખાસ કરીને વિકાસશીલ દેશોને મદદ કરવા માટે બનાવવામાં આવ્યો છે. તેમને અમુક પેમેન્ટ્સ પર ટેક્સ પાછો વસૂલવાની મંજૂરી આપે છે, જો એ પેમેન્ટ મેળવનાર દેશમાં નવ ટકાથી ઓછા દરે ટેક્સને પાત્ર હોય. આનાથી વિકાસશીલ દેશોને તેમની ટેક્સ આવક બચાવવામાં મદદ મળે છે. એના પછી આવે છે ક્યુડીએમટીટી. આ નિયમ દેશને તેની પોતાની સરહદોમાં થયેલા નફા પર ટોપઅપ ટેક્સ વસૂલવાનો પહેલો અધિકાર આપે છે. એટલે કે જો કોઈ કંપની એ દેશમાં પંદર ટકા કરતાં ઓછો ટેક્સ ભરી રહી હોય, તો એ દેશ પોતે જ બાકીનો ટેક્સ વસૂલી શકે છે, એ પહેલાં કે કોઈ બીજો દેશ એના પર દાવો કરે. એક રીતે કહીએ તો એમને ફર્સ્ટ ડિબ્સ મળે છે. પરંતુ જો ઓછો ટેક્સવાળો દેશ ક્યુએમડીટી દ્વારા ટેક્સ નથી વસૂલતો, તો પછી આઈઆઈઆર એટલે કે ઇન્કમ ઇન્ક્લુઝન રૂલ અમલમાં આવે છે. આ નિયમ મુજબ મલ્ટીનેશનલ કંપનીના મૂળ દેશને, એટલે કે જ્યાં પેરેન્ટ કંપની આવેલી છે, તેની વિદેશી પેટા કંપની પર ટોપઅપ ટેક્સ વસૂલવાનો અધિકાર મળી જાય છે.
અને માની લો કે કોઈ કારણસર આઈઆઈઆર પણ લાગુ ન થાય, તો છેલ્લી સુરક્ષા જાળી છે યુટીપીઆર. આ એક અંતિમ બેકસ્ટોપ નિયમ છે, જે એ સુનિશ્ચિત કરે છે કે ટેક્સ ક્યાંક ને ક્યાંક તો વસૂલવામાં આવે જ. તે મલ્ટીનેશનલ ગ્રુપની કોઈ અન્ય કંપનીના દેશને ટેક્સ વસૂલવાની મંજૂરી આપે છે. ટૂંકમાં, આમાંથી બચવાનો કોઈ રસ્તો નથી. તો આ નિયમોનો એક સ્પષ્ટ ક્રમ છે, જેને આપણે વોટરફોલ સિસ્ટમ કહી શકીએ. સૌથી પહેલાં એસટીટીઆર, પછી સ્થાનિક દેશને ક્યુડીએમટીટી દ્વારા પહેલો અધિકાર. જો એ ના થાય તો પેરેન્ટ દેશ આઈઆઈઆરનો ઉપયોગ કરે છે અને જો એ પણ ન થાય તો યુટીપીઆર અંતિમ ઉપાય તરીકે કામ કરે છે. ચાલો, આને એક સાવ સરળ ઉદાહરણથી સમજીએ. અહીં આપણે એક જ એમએનઈ ગ્રુપની બે કંપનીઓ જોઈ રહ્યા છીએ, જે એક જ દેશમાં આવેલી છે. તેમની કુલ આવક છે પંદર મિલિયન યુરો અને તેઓ કુલ મળીને બે મિલિયન યુરોનો ટેક્સ ચૂકવે છે. હવે ગણિત ખૂબ સરળ છે. જો આપણે કુલ ટેક્સ એટલે કે બે મિલિયન યુરો ને કુલ આવક એટલે કે પંદર મિલિયન યુરો વડે ભાગીએ, તો આપણને એ દેશનો અસરકારક ટેક્સ દર એટલે કે ઈટીઆર મળે છે. આ કિસ્સામાં એ આવે છે તેર પોઈન્ટ તેત્રીસ ટકા. બસ, આ આંકડો જ બધું નક્કી કરશે. તો નિર્ણાયક પ્રશ્ન એ છે, શું આ તેર પોઈન્ટ તેત્રીસ ટકાનો ઈટીઆર પેલા પંદર ટકાના વૈશ્વિક લઘુત્તમ દર કરતાં ઓછો છે? જવાબ એકદમ સ્પષ્ટ છે, હા. અને આનો મતલબ એ છે કે હવે ટોપઅપ ટેક્સ લાગુ થશે. અને આ ફ્લોચાર્ટ બતાવે છે કે આગળ શું થશે. સિસ્ટમ ઈટીઆર તેર પોઈન્ટ તેત્રીસ ટકા અને પંદર ટકા વચ્ચેનો તફાવત લે છે, જેનાથી ટોપઅપ ટેક્સ ટકાવારી મળે છે. પછી આ ટકાવારીને એક્સેસ પ્રોફિટ, એટલે કે અમુક છૂટછાટો બાદ કર્યા પછીના નફા પર લાગુ કરવામાં આવે છે. આ રીતે અંતિમ ટેક્સની રકમ નક્કી થાય છે અને એ સુનિશ્ચિત કરવામાં આવે છે કે કંપનીનો કુલ ટેક્સ પંદર ટકા સુધી પહોંચી જાય. તો આ બધી તકનીકી વિગતો પછી મોટું ચિત્ર શું છે? આ બધું આટલું બધું મહત્વનું કેમ છે?
જુઓ, આ વૈશ્વિક સમજૂતીના પરિણામો ખૂબ મોટા છે. એક અંદાજ મુજબ આનાથી દર વર્ષે બસો વીસ અબજ ડોલરના ટેક્સિંગ અધિકારોની પુનઃફાળવણી થશે. એનો મુખ્ય ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે મોટી મલ્ટીનેશનલ કંપનીઓ જ્યાં પણ કામ કરે છે ત્યાં ટેક્સનો યોગ્ય હિસ્સો ચૂકવે. આનાથી એક વધુ સ્થિર આંતરરાષ્ટ્રીય ટેક્સ સિસ્ટમ બનશે, ડિજિટલ અર્થતંત્રના પડકારોનો સામનો થશે અને સૌથી અગત્યનું, દેશો વચ્ચે ટેક્સ દરો ઘટાડવાની હાનિકારક સ્પર્ધાનો અંત આવશે.
અંતે આપણે એકવીસમી સદી માટે એક નવી વૈશ્વિક ટેક્સ સિસ્ટમ તરફ આગળ વધી રહ્યા છીએ. આ માળખું ઐતિહાસિક છે, એમાં કોઈ શંકા નથી. પરંતુ એક મોટો પ્રશ્ન હજી પણ બાકી છે. શું દરેક દેશ સમાન નિયમો દ્વારા રમવા માટે સંમત થશે? તેનો સાર્વત્રિક અમલ એ જ આગામી સૌથી મોટો પડકાર છે.